ચેરમેન તરીકે અશ્વિનભાઈ સાવલિયા અને વાઇસ ચેરમેન તરીકે મુકેશભાઈ સંઘાણી બિનહરીફ. બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી બિનહરીફ થયા બાદ આજે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની પ્રથમ બેઠક મળેલ હતી, જે ડેપ્યુટી કલેક્ટર કમ ચૂંટણી અધિકારીના અધ્યક્ષ સ્થાને યોજાયેલ, જેમાં ચેરમેન અને વાઇસ ચેરમેનની નિમણૂક કરવામાં આવેલ. ચેરમેન માટે દિલીપભાઈ સંઘાણીએ અશ્વિનભાઈ સાવલિયાના નામની દરખાસ્ત કરેલ અને તેમને ટેકો પરસોત્તમભાઈ રૂપાલાએ આપેલ, જ્યારે વાઇસ ચેરમેન માટે અરુણ પટેલે મુકેશભાઈ સંઘાણીના નામની દરખાસ્ત કરેલ અને તેમને ટેકો રાજેશભાઈ માંગરોળિયાએ આપેલ.
ભારત માતા કી. લાવો, આવો સાહેબ.
અવાજ વાળો લેટર.
હે?
હોય.
તમને ઊભી તો આટલી શાંતિથી ચૂંટણી તો ક્યાંય ન
આ બધા ડાયરેક્ટરોને ધન્યવાદ.
તમામ બોર્ડ ડિરેક્ટર શ્રીમાંથી કોઈએ ફોર્મ રજૂ કરવા માટે સહમતિ દર્શાવેલ નથી અને અત્રે પ્રમુખ પદના ઉમેદવાર ઉમેદવાર માટે ફક્ત માન્ય રીતે રહી શકે એવી રીતે અશ્વિન કુમાર નટવરલાલ સાવલિયાની તરફેણમાં એક ફોર્મ રજૂ થયું છે અને એમણે પ્રમુખ પદમાં ચૂંટણીમાં ભાગ લેવા માટે સંમતિ પણ આપેલ છે. અન્ય કોઈ ફોર્મ રજૂ થયેલ ન હોય અશ્વિન કુમાર નટવરલાલ સાવલિયાને Amreli જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સહકારી સંઘના પ્રમુખ તરીકે જાહેર કરું છું. આજની પ્રમુખ ઉપપ્રમુખની ચૂંટણીમાં તમામ ડિરેક્ટર શ્રીનું સ્વાગત કરું છું અને આપણે બોર્ડ ઓફ ડિરેક્ટર્સની પ્રથમ મિટિંગ ચાલુ કરીએ છીએ. અત્યાર સુધીમાં આપણી પાસે પ્રમુખ પદ માટે અશ્વિન કુમાર નટવરલાલ સાવલિયા અને ઉપપ્રમુખના પદ માટે મુકેશ કુમાર નનુભાઈ સંઘાણી બે ફોર્મ રજૂ થયા છે. અન્ય કોઈ જો ફોર્મ રજૂ કરવા માંગતા હોય તો બે મિનિટ અથવા આપ રજૂ કરી શકો છો.
ફોર્મ કેમ આવે?
અહીંયા જ છે મારી પાસે, લાવો, હું ભરાવડાવી અહીંયા પ્રમુખ અધ્યક્ષ પાસે જ મળે ને.
એ નહીં ખબર હોય એમ કોઈ કે આ ફોર્મ મળે ક્યાં એમ. હમ નહીં આવે કોઈ સરવાળો.
બિના વિરોધ.
હમ.